કોઈકે ખૂબ કહ્યું છે કે જવાબદારીથી ક્યારેય ભાગો નહીં, પરંતુ જવાબદારીને સ્વીકારતા શીખો. તો એવી જ એક સરસ મજાની story હું તમને આજે સંભળાવું છું. ચાર મિત્રો હતા. ચારેય મિત્રો કોલેજના હતા. ચારેય મિત્રો ખૂબ મસ્તીખોર હતા. ચારેયને એક મસ્તી સૂઝી, કારણ કે તેના આગળના દિવસે તેને કોલેજમાં પેપર હતું. તો પેપર ના દેવું પડે એટલા માટે ખૂબ જ સરસ તેમણે પ્લાન કરી રાખ્યો. બીજે દિવસે તેઓ પ્રોફેસર પાસે ગયા અને જઈને કીધું કે અમે લગ્નમાંથી આવતા હતા અને અમારા કારનું ટાયર છે એ પંચર થઈ ગયું અને ફાટી ગયું, તો એના લીધેથી અમારે કારને આખી રાત ધક્કો મારીને ઘર સુધી લાવવી પડી, તો અમે ખૂબ જ થાકી ગયા છીએ અને પેપર આપી શકીએ એવી હાલતમાં નથી. તો પ્રોફેસરે કીધું, કંઈ વાંધો નહીં, તમારું પેપર ત્રણ દિવસ પછી લેવાશે. ચારેય મિત્રો પોતપોતાની ઘરે જતા રહે છે અને ત્રણ દિવસ પછીનો સમય આવી જાય છે. ત્રણ દિવસ પછી ચારેય મિત્રો પ્રોફેસરની સામે હતા. પ્રોફેસરે ફક્ત એટલું જ કહ્યું કે પેપર સો માર્ક્સનું છે, પણ તમારે ચારેયને અલગ અલગ રૂમમાં બેસીને પેપર આપવાનું છે. તો આ ચારેય મિત્રો ખુશ થઈ ગયા. ચારેય મિત્રો પાસે જ્યારે પેપર પહોંચ્યું તો ચારેય મિત્રોના હોશ ઉડી ગયા. પેપરમાં ફક્ત બે જ સવાલ હતા. પહેલો સવાલ, તમારું નામ, જેનો એક માર્ક્સ હતો. બીજો સવાલ કે કઈ કાર હતી અને કારનું કયું ટાયર ફાટ્યું હતું, જેના માર્ક્સ હતા નવ્વાણું. આ સવાલ વાંચીને ચારેય મિત્રોના હોશ ઉડી ગયા અને તેમાં ઓપ્શન પણ આપેલા હતા કે રાઈટ સાઈડનું ફ્રન્ટ, લેફ્ટ સાઈડનું ફ્રન્ટ કે બેક સાઈડનું રાઈટ કે બેક સાઈડનું લેફ્ટ. ચાર ઓપ્શન હતા. હવે ચારેય મિત્રોના હોશ ઉડી ગયા હતા અને આ વાર્તા ઉપરથી એટલો ખ્યાલ આવે છે કે ક્યારેય જવાબદારીથી ભાગવું નહીં. જવાબદારી આપણી પાછળ જ આવશે. બે દિવસ વીતી જાય, ત્રણ દિવસ, અઠવાડિયું કે મહિનાઓ, પરંતુ જો તમે જવાબદારી સ્વીકારી લ્યો તો ખૂબ આગળ સુધી પહોંચી શકશો.